આ કયું ગામ છે? ખોડિયારમાંનું મંદિર તો છે, આ ક્યાં આવ્યું છે થોડોક આનો?
ગામ સુગાળા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. અને આ સુગાળા ગામની નદીના સામે કાંઠે આવેલું છે. ઘાટવડથી આવવું પડે, આમ કોડીનાર વાયા ગોવિંદપુર ભંડારિયાથી આવવું પડે. આ આઈ શ્રી ઘાઘડિયા ઘોના ખોડિયાર મંદિર સુગાળા. મારું નામ છે કરશન ભારતી રામ ભારતી ગૌસ્વામી. અમે ઘર પરિવાર અહીંયા સાથે રહીએ છીએ. આ માતાજીનો જે કાંઈ પરસો છે એની વિશેની હું તમને સરસા બતાવું છું. તો અહીંયા ગામ જગતિયા શેઠ જગડુશા, ત્યારે કરણ અવતારમાંથી શેઠ જગડુશાનો અવતાર થયો. એ પછી ત્યાં ભગવાન પોતે રૂબરૂ કાળ બનીને ત્યાં જમવા આવેલા હતા. અને એ પછી 18 જોજમ ખાંડી અનાજ ભગવાનને ખવડાવ્યું. અને ત્યારે ભગવાન બોલ્યા છે કે મારે હવે પાણી પીવું છે શેઠ જગડુશા. તો કે તો અહીંયા પાણી તો ઘણું છે ભગત. તો કે ના ભાઈ, એટલા પાણી ન થાય મને. એટલે સીધા અહીંયા ખોડિયારની ત્યાં લઈને આવ્યા. ત્યારે હરસિદ્ધિમાએ કીધું કે માં ખોડિયારનો તમે પોકાર કરજો. એટલે ત્યારે ખોડિયારનો પોકાર કરે છે ત્યારે માં ભગવતી અહીંયા પ્રગટ થાય છે કે બોલો ભગત
ખોડિયાર માત કી
જય. અને ત્યારે એમ કીધું છે કે પાણી તમે ત્યાં ભગવાનને ઘડીક ઊભા રાખી દો, હું હમણાં પતાળ તોડી નાખું. અને જ્યારે પતાળ તોડે છે ને ત્યારે એનો પગ ખાંડો થઈ જાય છે. ત્યારની ખોડિયાર કહેવાની. અને 4500 વર્ષ થયા છે આ ખોડિયારને, ત્યારે કોઈ ખોડિયાર ના હોય. ત્યારે 100 વર્ષે સગાયું થતી, 1000 વર્ષે લગ્ન થતા. આ તેદીના પુરુષ એવા હતા. હા, તો આ જે ધામ છે માએ જ્યારે પતાળ તોડે છે ત્યારે એના મગર માતાજી પછી પૂછે છે કે માં તમે કેમ અહીંયા આટા મારો છો? તો કે મને રસ્તો હવે મળતો નથી. ત્યારે મગર માતાજીને કાંઠે મેલવા આવે છે. કાંઠે મેલવા આવે છે ને ત્યારે એનું મહેનતાણું આપે છે ખોડિયાર કે ઊભી રે મગર, તને હું આશીર્વાદ આપું છું, મારા પેલી તું પૂંજાઈશ અને આ નથડી લઈને હું તને હોનાની પુરાવું છું. અને ત્યારથી કોઈ પણ એનું બસું પણ હશે એ હોનાના નથ જેવું જ તમને દેખાશે. અહીંયા જેટલી પણ મગર છે ને તમે જુઓ ને નિરખીને તો એ સોનાના નથની જ મગર દેખાશે કે આ નથ છે મગરની. અને માં ખોડિયાર છે એ મગરની અસવારી માથે પ્રગટ થઈ ગયેલા છે. અને ત્યારે ભગવાન પોતે બોલે છે, પાણી પાઈ દીધું છે. ત્યારે ભગવાન કહે છે કે હવે માં ખોડિયાર તમે ત્યાં થાપો મારતા જાઓ, તમારે ત્યાં પાણી નહીં ખૂટે. અને ઉનાથી જૂના સુધી, એટલે જુનાગઢથી ઉના સુધી કોઈ દી સૂકો દુકાળ નહીં પડે. ત્યારનો આ લીલો નાઘેર કહેવાનો છે.
બોલો ખોડિયાર માત કી જય.
આ તો બહુ એનો ઇતિહાસ તો બહુ લાંબો છે, આપણે ટૂંકેથી.